મહુવા તાલુકા મથક ખાતે આવેલા યુકો બેંકમાં આગ લાગતા અફરાતફરી મચી. બારડોલી ફાયર વિભાગની ટીમે પાણીનો મારો ચલાવી આગ પર કાબુ લીધો છે. surat જિલ્લામાં વધુ એક આગની ઘટના સામે આવી છે. મહુવા તાલુકા મથક ખાતે આવેલા યુકો બેંકમાં આજ રોજ સવારે કોઈ અગમ્ય કારણોસર આગ લાગી હતી, જેને લઈ નાસભાગ મચી ગઈ હતી. આ ઘટનાની જાણ બારડોલી ફાયર વિભાગને કરવામાં આવતા બારડોલી ફાયર વિભાગની ટીમ સ્થળ પર દોડી ગઈ હતી અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો.
જી, નામ અને હોદ્દો.
CB Gadhvi, district fire officer, Bardoli. આજ રોજ મહુવા તાલુકાના યુકો બેંકમાં એસટી બસ સ્ટેન્ડની સામે આગ લાગેલી હતી, જેના સંદર્ભે ફર્સ્ટ ટર્નઆઉટ તેમજ સેકન્ડ ટર્નઆઉટ રવાના થયેલ હતો. આગનો સ્મોક એટલો વધારે હતો, જેના કારણે અમારે પાછળથી પણ એક્સેસ કરી અને અમારા સ્ટાફના માણસો જઈ અને ગ્રીલ તોડી અને ફાયર ફાઇટિંગ કરેલું.
કયા વિભાગમાં આવ્યો હતો તમે જે વિભાગમાં
આગ મેનેજરના કહેવા મુજબ આગ કેશિયર ડિપાર્ટમેન્ટની પાછળ આગ લાગેલી.
આગ લાગવાનું કોઈ કારણ જાણી શકાય?
આગ લાગવાનું કારણ હાલ અત્યારે લૂઝ ઓફ ઇન્સ્ટોલેશન, વાયરિંગમાં કંઈ હશે લૂઝ ઓફ ઇન્સ્ટોલેશન, એના લીધે આગ લાગેલી અને
હાલ કુલિંગ પ્રક્રિયા ચાલી રહી છે. બનેલી આગની ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર મળ્યા નથી. Suresh Rathod, HindTV news, Mahuva.